અમે તમને ભાભરથી આવી આવીને સલાહો આપો, અમે તમારા સામે દાદાગીરી કરા, પણ એટલું કહેવાય ચોક્કસથી કે બહારથી ભાગ બાંધવા આવ્યા હોય ને એને ભાજ્યા પ્રમાણે સિસ્ટમથી જ રહેવાય. બહુ બહુ દબાણની જરૂર નથી. અને અમે અમારા બાપ દાદાની માલિકીની અમારી પેઢીએ જ બેઠા હતા. અમારે ત્યાં તમારે ત્યાં અહીંયા આવવાની જરૂર નથી. પાર્ટીથી પેલું ના થાય ત્યાં સુધી તો બહુ વાંધો નથી આવતો, પણ ચૂંટાણા પછી એમ કે ભાઈ મને તો આટલા આપે છે ને આટલા આપે છે, હવે આટલા આપે છે કે આમાં કઈ લોકશાહીની હરાજી ના હોય. અને આપણે કોઈ પણ વ્યક્તિ હોય એ ચૂંટાણા પછી એનું વેલ્યુએશન વધતું હોય તો એને સમજવું પડે.
બનાસકાંઠામાં સાંસદ ગેનીબેન ઠાકોરે કોંગ્રેસની બેઠકમાં અધિકારીઓ પર નિશાન સાધ્યું છે અને તેમણે આકરા પ્રહાર કરતા કહ્યું છે કે અધિકારીઓ મનમાની કરી રહ્યા છે, લોકશાહીમાં માનતા નથી. અને આ સાથે તેમણે વિધાનસભાના અધ્યક્ષને બીજેપીના અધ્યક્ષ ગણાવી દીધા છે અને નિશાન સાધ્યું છે. રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીની જાહેરાત થવાની બાકી છે. જો કે આ પહેલા ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ એકબીજા પર આકરા પ્રહારો કરવાની શરૂઆત કરી દીધી હોય એવું લાગી રહ્યું છે. બનાસકાંઠામાં કોંગ્રેસની એક બેઠક યોજાઈ, જેમાં સાંસદ ગેનીબેન ઠાકોર ઉપસ્થિત રહ્યા. અધિકારીઓ અને ભાજપ પર તેમણે આકરા પ્રહારો કર્યા. આ સાથે જ તેમણે અધિકારીઓ પર નિશાન સાધ્યું છે અને કહ્યું છે કે અધિકારીઓ પોતાની મનમાની કરી રહ્યા છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા અત્યારે કોંગ્રેસ એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે. થરાદ ખાતે આ બેઠક યોજવામાં આવી, જેમાં ગેનીબેન ઠાકોરે શાબ્દિક પ્રહારો કર્યા છે. આ સાથે જ શંકર ચૌધરીને પણ તેમને આડે હાથ લીધા છે. શું કહી રહ્યા છે ગેનીબેન ઠાકોર, સાંભળીએ.
ગાડી લઈને પોલીસ દારૂ આપવા જાય અને આટલી બધી તાકાત લગાવવા છતાં જે લોકસભાની ચૂંટણી વચ્ચે ને એના વચ્ચે સરકાર હોય કે આખા ઓલા ભારતીય જનતા પાર્ટીના જે પ્રદેશના જે પ્રમુખ કહેવાય એ કદાચ એક તો હોય પણ બબે પ્રમુખો, જેમ કે વિધાનસભાનો પ્રોટોકોલ તૂટી જાય એટલે બધે એ વિધાનસભાના પ્રમુખ અધ્યક્ષ ના ગણાય, પણ એ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ગણાય. બબે બબે અધ્યક્ષો મેદાનમાં ઉતર્યા, પ્રોટોકોલ તોડવો પડ્યો. તો આ બધું ગણતા માત્ર 700 વોટ એમને લોકસભાની ચૂંટણી વચ્ચે ને એના વચ્ચે એ માત્ર કેટલા 700 વોટનો ગાળો આવ્યો. તો અભિનંદન આપું છું કે લડવૈયાઓને, વા વિધાનસભાના મતદારોને, તમને બધાને પણ આભાર માનું કે તમે પણ ત્યાં હાગાવાલામાં ને એમાં માત્ર 700 વોટ જ એ આટલી તાકાત લગાવવા છતાં એ વધારે લોકસભાના પ્રમાણમાં મેળવી શક્યા. એટલે મારો કહેવાનો અર્થ એટલો જ છે કે ચૂંટણીનું મેનેજમેન્ટ હોય, એડવાન્સ પ્લાનિંગ હોય, કેમ કે લોકસભાની ચૂંટણી પત્યા પછી તરત જ એ વા વિધાનસભાની ચૂંટણી અમે અમારી રીતે થોડી થોડી તૈયારી કરવાનું ચાલુ કર્યું હતું અને તૈયારી કરી એટલે અમે 90,000 પહોંચ્યા. નહીંતર એક બાજુ જાતિ સમીકરણ મેં કીધું એમ એવડું મોટું ચાલુ સરકાર, મંત્રીઓ, અને મુખ્યમંત્રી જોડે મિનિટે મિનિટે વાતચીત કરી, કેટલા તો મુખ્યમંત્રી બનાવેલા, બધાને એમ કે હલો મુખ્યમંત્રીથી વાત કરો. હવે આપણા બિચારા મતદારો આગેવાનોને ચા ખબર છે મુખ્યમંત્રી બોલે છે કે કોણ બોલે છે, પણ આબળ્યું ને ક્યાંક ને ક્યાંક નાના મોટી લોભ લાલચમાં પ્રણવભાઈ આવીને થોડા ઘણામાં એ સફળ થઈ ગયા. એટલે આવનાર સમયની અંદર આપ સૌને મારી વિનંતી છે કે જે પેનલ બનાવે એ વ્યવસ્થિત પેનલો બને, ઈમાનદારવાળા, વ્યવસ્થિત લોકોના વચ્ચે લોકોનો ભરોસો કેળવી કે એવા. અને ગમે એટલો હમણાં કાંકરેજનો દાખલો આપ્યો થરા નગરપાલિકાનો, તો ઈમાનદાર માણસોની પસંદગી કરવું જેથી કરીને ચૂંટણા પછી 5 વર્ષ સુધી આપણે એનું રખેવાળું ના કરવું પડે. આમાં ચૂંટાણ જ્યાં સુધી પાર્ટીનું સિમ્બોલ ના મળે અને પાર્ટીથી પેલું ના થાય ત્યાં સુધી તો બહુ વાંધો નથી આવતો, પણ ચૂંટાણા પછી એમ કે ભાઈ મને તો આટલા આપે છે ને આટલા આપે છે, હવે આટલા આપે છે કે આમાં કઈ લોકશાહીની હરાજી ના હોય. અને આપણે કોઈ પણ વ્યક્તિ હોય એ ચૂંટાણા પછી એનું વેલ્યુએશન વધતું હોય તો એને સમજવું પડે કે આ પ્રજાએ મારા ઉપર ભરોસો મૂક્યો છે, કોઈ પક્ષે મારા ઉપર ભરોસો મૂક્યો છે અને લોકશાહીને જીવંત રાખવાની છે. ત્યારે આ પ્રકારના માણસો જ્યારે જવાબદારીપૂર્વક વર્તે અને પ્રજાનું નાના મોટું કામ કરવામાં સક્ષમ હોય, કોઈ લોભ લાલચોમાં ના આવે અને કોંગ્રેસ પાર્ટીને વફાદાર રહે, આવી એક વ્યવસ્થિત દરેક વોર્ડની અંદર પેનલ બને. હું અભિનંદન આપું છું બધા તમને બધાને જ કે તમારામાં ખૂબ ઉત્સાહ અને ઉમંગ છે. ચૂંટણીની અંદર જો કોઈ કામ આવતું હોય તો એને કોઈનું પણ મનોબળ, એની એડવાન્સ મહેનત, એની મતદારો ઉપરની ગેરંટી કે ભાઈ મારો કોર્પોરેટર કે મારો નગરપાલિકાનો સભ્ય એ હું અડધી રાતે ફોન કરીશ તો મારો ફોન ઉપાડશે. નાના મોટું પાણીનું કામ હોય, રોડનું હોય, કનેક્શનનું હોય, પોલીસ સ્ટેશનનું હોય, તો અમારા નગરપાલિકાના વોર્ડનો સભ્ય મારા ભેગો આવશે. આવો ભરોસો એ મતદારોને કેળવવા માટેની એક આપણી કાયમી એક લોકશાહીની પ્રણાલિકા રહી છે, એને તમે આગળ વધારશો તો પ્રજા 100% મતદાન આપણા ફેવરમાં કરે જ છે. અને કોઈની પણ બીક રાખવાની જરૂર નથી. હમણાં વાત કરી કે કોઈ મોટા લોર્ડ ગર્જન આવે ને તો એ પણ કોઈ એક આગેવાન જ છે અને કોઈ પણ પક્ષના ભાજપ હોય, કોંગ્રેસ હોય, કોઈ હોય, પણ મતદારોથી ઉપર કોઈ એનાથી વિશેષ કોઈ છે નહીં અને કોઈ આપણું ઘરે એડાડી દેતા નથી. આપણે આપણામાં તાકાત હશે તો નેતૃત્વ ઊભું કરી કહેશું, આપણામાં તાકાત હશે તો લોકો આપણા ઉપર ભરોસો મૂકી કહે છે. નહીંતર હવે તમે અહીં થરાદના છો આ બધાય, અને અમે તમને ભાભરથી આવી આવીને સલાહો આપો, અમે તમારા અમે દાદાગીરી કરા તો એટલું કહેવાય ચોક્કસથી કે બહારથી ભાગ બાંધવા આવ્યા હોય ને એને ભાજ્યા પ્રમાણે સિસ્ટમથી જ રહેવાય. બહુ બહુ દબાણની જરૂર નથી. અને અમે અમારા બાપ દાદાની માલિકીની અમારી પેઢીએ જ બેઠા હતા, અમારે ત્યાં તમારે ત્યાં અહીંયા આવવાની જરૂર નથી. પણ હિંમત કેળવીને આવનાર જે આપણી આ નગરપાલિકાની ચૂંટણી છે અને બાકીની હું બેઠી છું, બધા બેઠા છે, જ્યાં જરૂર પડે ત્યાં કહેજો. કોઈ દાડો પીછેહટ કરી નથી ને કરવાના પણ નથી. પણ ક્યારે પણ હિંમત હાર્યા વગર તન મન અને ધનથી જ્યાં પણ મદદ કરવાની થાય એ બધાએ કોંગ્રેસ ટીમ તરીકે ચૂંટણી લડી અને આ નગરપાલિકા કોંગ્રેસની બને એ પ્રમાણે આપણા બધાએ સાથે મળીને પ્રયત્નો કરીશું.
વિધાનસભાના અધ્યક્ષ Shankar Chaudhary પર ફરી આકરા અંદાજમાં આકરા પ્રહારો કરતા ગેનીબેન ઠાકોર જોવા મળ્યા. ગેનીબેન ઠાકોરે શંકર ચૌધરીને ભાજપના અધ્યક્ષ ગણાવ્યા છે અને કહ્યું છે કે બનાસકાંઠા જિલ્લામાં થરાદ ખાતે નગરપાલિકાની ચૂંટણીના આગોતરા આયોજન અર્થે કોંગ્રેસની બેઠક મળી હતી અને આ બેઠકમાં ગેનીબેન એ ઉમેદવારોને પણ ટકોર કરી હતી. આ સાથે જ કહ્યું હતું કે પોતાના ડોક્યુમેન્ટ્સ છે એ તમે પહેલાથી જ તૈયાર કરી દેજો. આ સાથે જ અધિકારીઓ ઉપર પણ તેમણે નિશાન સાધ્યું છે. અત્યારે સોશિયલ મીડિયા પર ગેનીબેન ઠાકોરનું આ નિવેદન છે ખૂબ જ વાયરલ પણ થઈ રહ્યો છે. ત્યારે જોવું રહ્યું કે આવનારા દિવસોમાં શું Shankar Chaudhary ગેનીબેન ઠાકોર પર પ્રહાર કરે છે, વળતો જવાબ આપે છે કે કેમ. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat Tak સાથે. નમસ્કાર.